બોલો શ્રી ગજાનન ગણપતિ મહારાજની જય, કૃષ્ણ કનૈયા લાલની જય. ચાલો રાધેકૃષ્ણ મંડળની બહેનો, આપણે સામળિયાના લગ્નમાં જવાનું છે અને સામળિયાના લગ્ન ટુકડા આવ્યા છે, તો આપણે પત્રિકા લખીએ. બહેનો, મને જે શબ્દો આવડ્યા એ હું રજૂ કરું છું. બોલો કૃષ્ણ કનૈયા લાલની જય. કંકુ છાંટીને લખો રે કંકુતરી, આવ્યા સામળિયાને તુલસીના વિવાહ, લગન આવ્યા ઢુકડા. પહેલા લખજો ગણેશજીના નામ રે, સાથે લખજો રિદ્ધિ સિદ્ધિના નામ, લગન આવ્યા ઢુકડા. તમને વિનવું ગણપતિ વહેલા આવજો, આવી કરો સૌ મંગળ કામ, ગણપતિ વહેલા આવજો. બીજા લખજો ચામુંડા માના નામ રે, વહેલા આવો મારા કુળદેવી માત, લગન આવ્યા ઢુકડા. માડી આવીને આશીર્વાદ આપજો, થાય મંગળ મારા સૌ કામ, લગન આવ્યા ઢુકડા. ત્રીજા લખજો સંતો ભક્તોના નામ રે, આવી શોભા વધારો મંડપ માય, લગન આવ્યા ઢુકડા. ચોથા લખજો રાધે કૃષ્ણ મંડળના નામ રે, સખીઓ આવીને મંગળ ગીતો ગાય, લગન આવ્યા ઢુકડા.
માતા જસોદાનો હરખન માય રે. વાગે ઢોલ નગારા આંગણે આજ લગન આવ્યા ઢોકળા. કંકુ છાંટીને લખો રે કંકુતરી. આવ્યા સામળિયાને તુલસીના વિવાહ, લગન આવ્યા ઢોકળા. સૌ ભક્તોને મારા જય શ્રી કૃષ્ણ. સામળિયા અને તુલસીના વિવાહ આવે છે, હવે નજીક છે, એટલે જે મને શબ્દો આવડ્યા એ મેં રજૂ કર્યા છે. ભક્તોને ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલની જય. સૌ સામળિયાના વિવાહમાં આવજો. જય શ્રી કૃષ્ણ.